જૂનાગઢમાં ભેસાણની જૂની ધારી ગુંદાળી સેવા સહકારી મંડળીમાં ઉચાપતની ઘટના બની છે. જૂનાગઢના ભેસાણ તાલુકાના જૂની ધારી ગુંદાળી ગામની સેવા સહકારી મંડળી દ્વારા છ કરોડની ઉચાપત થયાના આક્ષેપ સાથે જૂની ધારી ગુંદડી ગ્રામ ખેડૂતોએ મામલતદાર અને તાલુકાની મુખ્ય બ્રાન્ચને અને પોલીસને આવેદનપત્ર આપ્યું છે. ગ્રામજનો તેમજ ખેડૂતનું કહેવું છે કે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક લિમિટેડ હેઠળ આવતી ભેસાણ તાલુકાની બ્રાન્ચને આવેદનપત્ર આપેલ અને જણાવેલ કે જૂની ધારી ગુંદડીની શાખામાંથી પાક ધિરાણ ઉપાડતા હતા, પરંતુ ખેડૂતોના ખાતામાંથી જાણ વગર અંદાજિત છ કરોડ જેવી રકમની ઉચાપત કર્યાનો ખેડૂતોએ ખુલ્લો આરોપ કર્યો છે. આ બાબતની મંડળીના કર્મચારી નાસી ગયેલ છે. આ ઉચાપતમાં મંત્રી દ્વારા કહેલ કે ખાતેદારોના એટીએમ તેમજ પાન કાર્ડ લિંક કરવાના હોય તેવું બહાનું બતાવીને પાન કાર્ડ તેમજ એટીએમ અને ચેકબુક લઈને ખેડૂતોના ખાતામાંથી નાણાંની ઉચાપત કરેલ છે, જેને લઈ ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી છે.
મારું નામ જયદીપ કાકડિયા, ગામ જૂનીધારી ગુંદાળી. અમારે જૂનીધારી ગુંદાળી સેવા સહકારી મંડળીમાં અંદાજિત છ કરોડની કૌભાંડ થયું છે. તો ખેડૂતોને અમે અત્યારે ખેડૂતો વતી મામલતદારમાં આવેદનપત્રક આપવામાં આવ્યું છે. અત્યારે ભેસાણ બેંકમાં મેનેજર સાહેબને આવેદનપત્રક આપવામાં આવ્યું છે. તો આની યોગ્ય તપાસ થાય, ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને પૂરેપૂરું ખેડૂતોને જે કૌભાંડ થયું છે બધી વળતર ચૂકવવામાં આવે એવી બધાય ખેડૂતો વતી માંગ છે. અને આના સરકારને પણ ભલામણ છે કે આની યોગ્ય તપાસ થાય અને બધા મેનેજર જે આમાં બધા સામેલ હોય, મંત્રી, બધાને કડકમાં કડક સજા થવી જોઈએ.